નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વિસાવદર તાલુકાના શોભાવડલીની સીમમાં ખોડિયાર માતાજીના મંદિરે હચમચાવી દીધો હત્યાકાંડ થયો હતો. આ હત્યાકાંડમાં હવે મૃતકના સગા ભાઈ અને માતા સામે ગુનો દાખલ કર્યો છે. સગીરે ગત 16 ઓક્ટોબરને તેના સગા ભાઈ અને ગર્ભવતી ભાભીને પાઇપના ઘા મારી હત્યા કરી નાખી હતી. ત્યારબાદ બંનેની લાશને નગ્ન કરી ઘરમાં દાટી દીધી હતી, જ્યારે માતાએ ઘરમાં લોહીના ડાઘ સાફ કરી પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ બિલખા માણેકવાડા સ્ટેટ હાઈવે પર કાનાવડલા ગામના પાટિયા પાસે શોભાવડલા ગામની સીમમાં ખોડિયાર મંદિર સગીરે તેના શિવમગીરી દર્શનામીની 16 નવેમ્બરના સવારે 10 વાગ્યાના આરસામાં માથાના ભાગે લોખંડની પાઇપ મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બાદમાં શિવગીરીની પત્ની કંચનબેનને પણ, જેમની 5થી 6 માસનો ગર્ભ હતો, અને તેને પણ લોખંડની પાઇપ વડે માથાના ભાગે મારીને મોતને ઘાટ ઉતારી દીધા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બંનેની હત્યા કર્યા બાદ ખોડિયાર મંદિરમાં આવેલા તેમના મકાનના ઢાળિયામાં ખાડો કરીને બંનેના મૃતદેહને કપડાં કાઢીને નગ્ન હાલતમાં દાટી દીધા હતા. ત્યારબાદ મૃતક ભાઈ ભાભીના લોહીવાળા કપડાને સળગાવી દેવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.